સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મુંબઈમાં હચમચાવતી ઘટના, ઇમારતમાં ભીષણ આગને પગલે બે બાળકો સહિત પાંચમાં જીવતા ભડથું. જી હા મિત્રો, મુંબઈથી એક હચમચાવી મૂકી દે તેવી અહેવાલ સામે આવ્યો છે. મુંબઈમાં ચેમ્બુરમાં આવેલા સિદ્ધાર્થ કોલોનીમાં એક ઇમારત ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી દુકાનને આગના પગલે ઉપરના માળે રહેતા પરિવારના પાંચ સભ્યો જીવતા ભડથું થઈ ગયા હતા. આ ઘટના વહેલી સવારે પાંચ વાગે બની હોવાની જાણકારી મળી રહી છે. જી હા મિત્રો, કેવી રીતે લાગી હતી આગ? માહિતી અનુસાર બિલ્ડિંગમાં આવેલા વીજ મીટરના બોક્સમાં કોઈ કારણોસર આગ લાગી હતી અને પછી આગને વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આખી ઇમારતને ભરડામાં લઈ લેતા એક જ પરિવારના પાંચ લોકોને કાળ ભરખી ગયો હતો. જે ઇમારતમાં આગ લાગી તેમાં નીચલા ફ્લોરમાં દુકાન હતી અને ઉપલા ફ્લોરે પરિવાર રહેતો હતો. મૃતકોમાં બે બાળકો સામેલ હતા. જી હા મિત્રો, માહિતી અનુસાર મૃતકોની ઓળખ પારસ ગુપ્તા, નરેન્દ્ર ગુપ્તા, મંજુ ગુપ્તા, પ્રેમ ગુપ્તા, અનિલ ગુપ્તા તરીકે થઈ હતી. મૃતકોમાં બે બાળકો હતા. આગમાં ગંભીર રીતે દાઝી જવાના પગલે તેઓને નજીકની રાજવાડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરી દેવામાં આવ્યા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.